ચાલો દર્શક મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો અમે તમને જે ભાવ આપના સુધી પહોંચાડી રહ્યા છે તે ભાવ લક્ષ્મી વેજીટેબલ દુકાન ભાવનગર તરફથી મળેલ છે અને આ ભાવ કિલોમાં આપવામાં આવેલા છે. તો ચાલો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. એ પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. રીંગણાનો ભાવ પંદરથી ચાલીસ રૂપિયા. આદુનો ભાવ સો રૂપિયાથી એકસો ને વીસ રૂપિયા. વટાણાનો ભાવ સાઠથી એંસી રૂપિયા. બટેટાનો ભાવ અઠ્યાવીસથી બત્રીસ રૂપિયા. ડુંગળીનો ભાવ પચીસથી ત્રીસ રૂપિયા. લીંબુનો ભાવ ચાલીસથી સાઠ રૂપિયા. ફુલાવરનો ભાવ સો રૂપિયાથી એકસો ને વીસ રૂપિયા. કોબીનો ભાવ વીસથી પાંત્રીસ રૂપિયા. ભીંડાનો ભાવ ચાલીસથી સિત્તેર રૂપિયા. ટમેટાનો ભાવ ત્રીસથી પચાસ રૂપિયા. ગલકાનો ભાવ વીસથી પચીસ રૂપિયા. તુરિયાનો ભાવ સિત્તેરથી એંસી રૂપિયા. ગુવારનો ભાવ ચાલીસથી સાઠ રૂપિયા. સોળીનો ભાવ સિત્તેરથી એંસી રૂપિયા. બીટનો ભાવ ત્રીસથી પાંત્રીસ રૂપિયા. દૂધીનો ભાવ વીસથી પાંત્રીસ રૂપિયા. મેથીનો ભાવ સાઠથી સો રૂપિયા. કોથમરીનો ભાવ એંશીથી સો રૂપિયા. ટિંડોરાનો ભાવ ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા. મરચાંનો ભાવ ચાલીસથી સાઠ રૂપિયા. ભોલર મરચાંનો ભાવ ચાલીસથી પાંસઠ રૂપિયા. રતાળુનો ભાવ સો રૂપિયાથી એકસો ને વીસ રૂપિયા. ગાજરનો ભાવ પચીસથી ત્રીસ રૂપિયા.
પાલકનો ભાવ દસ રૂપિયાની ત્રણ જોડી. કાકડીનો ભાવ વીસથી ત્રીસ રૂપિયા. સુરણનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા. સક્કરિયાનો ભાવ ત્રીસથી પાંત્રીસ રૂપિયા. તો આ હતા આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો આવી જ રીતે દરરોજ ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહેજો અને નવા હો તો અમારી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.